રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરમાં ખોટી અફવાઓને કારણે બજારમાં વેપારીઓ, ગ્રાહકો તેમજ બેંકમાં રૂપિયા 10ના સિક્કાનો કોઈ જ વ્યવહાર નથી કરી રહ્યા અને જેને કારણે બજારમાં રૂપિયા 10ના ચલણી સિક્કા જોવા મળતા નથી. બીજી તરફ બજારોમાં ઉપરાંત અલગ અલગ બેંકોમાં રૂપિયા 10ના ચલણી સિક્કા વેપારી સહિતનાઓ કોઈ સ્વીકારતા નહીં હોવાથી જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીને અઢળક ફરિયાદ મળી હતી, જે ફરિયાદને પગલે કલેક્ટર જોશીએ રાજકોટની સરકારી તેમજ ખાનગી બેંકના અધિકારીઓ સાથે બેઠક યોજી કે જેમાં ભારત સરકાર અને આરબીઆઈ માન્ય રૂપિયા 10ના ચલણી સિક્કા બેંકમાં જમા કરાવવા આવતા લોકો પાસેથી સ્વીકારી લેવા ભારપૂર્વક જણાવ્યું. બીજી તરફ કલેક્ટરે રૂપિયા 10ના સિક્કાનો વ્યવહાર કાયદેસર હોવાથી નિસંકોચપણે ગ્રાહકો પાસેથી રૂપિયા 10ના સિક્કા સ્વીકારો તેમજ દુકાનમાં રૂપિયા 10ના સિક્કા સ્વીકારાય છે તેના સ્ટીકર લગાવવા વેપારીઓને અપીલ કરી છે, જેના પગલે લાખાજીરાજ રોડના વેપારીઓએ પણ સિક્કા સ્વીકારવાનું ચાલુ કરી દેતા ગ્રાહકોને પણ નિરાંત થઈ છે.
કલેક્ટર સાહેબે જે 10 ને 20 વાળા કોઇન્સનું રિલીઝ કર્યું છે એ બહુ સારું છે ને કસ્ટમરો માટે બી સારું છે અને વેપારી માટે બી સારું છે. પહેલાં નહોતા લેતા અને 10 વાળી નોટ ફાટેલી તૂટેલી ને જમ્સવાળી આવતી, કોઈ સ્વીકારતું નહોતું. હવે બધું જો આ 10 ને 20 વાળા કોઈન સ્વીકારશે તો વધારે સારું. જો ના પાડે તો કલેક્ટરે એવું કીધેલું છે કે અમે એની ઉપર ફોજદારી કેસ કરશું. બહુ હાલાકી પડતી, રોજની માથાકૂટ હતી નોટની. આ જો કોઈન્સ ચાલુ થઈ જાય તો એટલી બધી રાહત થશે.
અહીંયા કોઈ 10ના સિક્કા કોઈ વેપારી કે કોઈ કસ્ટમર માગવાવાળા પણ નથી લેતા. 10ના સિક્કા અમે પડ્યા હોય તો અમે બોમ્બે જાય ખરીદી કરવા, તો અમે છૂટક વાપરવા માટે ત્યાં લઈ જઈએ છીએ, રાખી મૂકીએ છીએ, પણ 10ના સિક્કા કોઈ લેતાય નથી. મંદિરમાં દે તો એમ કે બેન દ્યોમાં, પણ એ કે અહીંયા હવે 10ના સિક્કા કે દિવસના બંધ જ થઈ ગયા, કે કોઈ લેતું જ નથી, તો અમે શું કરીએ રાખીને? તો હવે અમે 10ના સિક્કા દેશું, પણ કોઈ લેતું હોય તો અમે દઈએ, કારણ કે કોઈ અમે નાસ્તો કરવા જઈએ, હોટલમાં જાય, બહાર જાય, કોઈ લેતું જ નથી. વેપારી ત્યાં જાય, ગમે ત્યાં કોઈ લેતું જ નથી.